જોન્ટી, લગ્ન આવે છે, આપણે કેટરર્સ કોનું બુક કરીશું?
લા સોનુભાઈ, મારી બહુ તો જુઓ યાર. મારું તો કંઈક વિચારો, કંઈક પ્લોટ બોટ મારું તો નક્કી કરો તો મને ખબર પડે મારા દસ્તાવેજ થશે કે નહીં.
એટલે ભઈલા, મારી ભત્રીજીનું લગ્ન આવે છે, એના માટે કેટરર્સ બુક કરાવવાનું છે.
લાગે છે આ જન્મમાં મારો પ્લોટ બુક થવાનો નહીં.
સોનુભાઈ, તમે કોણ જોડે લમણાલો છે યાર? પણ સોનુભાઈ, તમારા ભત્રીજી માટે કેટરસ કરાવવું ને તમે મેવાડનું કરાવજો.
કેમ મેવાડનું જ?
અરે સોનુભાઈ, એની માસ્ટરી તમને કહું ને, ખાલી ગુજરાતી કે પંજાબી નહીં, Gujarati, Punjabi, Italian, Chinese, Mexican, Rajasthani, Marwari, તમે કોઈ પણ આઈટમ એની જોડે બનાવડાવો ને બોસ, એમની જે વેરાયટી બનાવવાની જે સ્પેશિયાલિટી છે ને, ખરેખર તમે ખુશ થઈ જાઓ. કાલે હું પૂનમ ગયેલા, પૂછી જો એની જોડે, બધી આઈટમ અમે ટેસ્ટ કરી. બાર્બેક્યુ હોય કે પછી ડ્રાય આઈટમ હોય, મોકટેલ હોય, દરેક આઈટમની એમની સ્પેશિયાલિટી છે.
સરસ, જોરદાર, હા.
મજા આવી ગઈ?
બહુ મજા આવી, બહુ મજા આવી.
બોલો સોનુભાઈ, કેટરસ કોનું બુક કરાવાય?
મેવાડ વાળાનું જ હોય ને ભાઈ.
ભાઈ, લગન ગાળો આવી ગયો છે. જો તમારા પર કેટરસ બુક કરાવો ને તો મેવાડની મુલાકાત જરૂર કરજો, મજા આવી જશે.